Guys, welcome to Zankhi Boutique. આજનો ફૂલ વિડીયો રહેવાનો છે. નવું કલેક્શન મેં નથી જોયું, હું આવ્યું છે, બરાબર? સરપ્રાઈઝ કલેક્શન છે. તો કંઈક જે નવું લેવાની શોપિંગ બાકી હોય ને, તમારી ફ્રેન્ડ હોય, ફેમિલી મેમ્બર હોય, એના સુધી અમારો વિડીયો શેર કરી દો યાર, તો એને પણ હેલ્પ થઈ જાય અને અમને પણ હેલ્પ થઈ જાય. ભાઈ, અમને સપોર્ટ કરતા રહેજો. આવું બધું કરવામાં છે ને ભાઈ, બહુ મહેનત લાગતી હોય છે. આ વિડીયો અત્યારે તમને લાગશે દસ થી પંદર મિનિટનો છે, પણ વિડીયો બનાવવામાં ભાઈ બહુ બધું એફર્ટ કરવું પડતું હોય અમારે, બરાબર? તો સપોર્ટ કરજો અને ગાઈસ શેર કરજો મેક્સિમમ લોકો સુધી અમારો વિડીયો, અને લાઈક કરવાનું ભૂલતા નહીં. હવે વિડીયોમાં આવ્યા છો તો લાઈક તો કરતા જજો, બરાબર? અને ડિટેલથી તમે શોપ પર આવ્યા છો ને એવું તમને ફીલ થાય એ રીતે મસ્ત શાંતિથી એકદમ નિરાતે તમને કલેક્શન બતાવશું. રીલ્સમાં આવું બધું પોસિબલ થતું નથી આટલું નિરાતે બતાવવું, બરાબર? આમ જોવો તમે, અત્યારે સમર સ્પેશિયલ ભાઈ આમાંથી બધી કોટન પેર નીકળી છે, બરાબર? હું તમને બતાવી દઉં છું. લાસ્ટમાં આપણે ઓપન કરીને જોઈશું. સ્પેશિયલ સમર માટે ભાઈ જોરદાર વસ્તુ આવી ગઈ છે, બરાબર? અને ભાઈ ફૂલ સ્ટોક છે, એટલે જેને જેને સમર માટેના કપડા શોપિંગ કરવાના હોય એ લોકો ફટાફટથી આવી જજો, પછી કહેતા નહીં કે અમે રહી ગયા. આપણી પાસે કલેક્શન એટલું આવ્યું છે, એટલે આ કલેક્શન છે ને ત્રણ દિવસમાં ફિનિશ થઈ જવાનું છે. એ ફિનિશ થાય પહેલા તમારો ઓર્ડર બુક કરી દેજો. અને આ બધાયના તમારે છે ને ભાઈ મોડેલિંગ પિક્ચર જોવા હોય ને, આમ તમે જોવો ખાલી, આવો હો કલેક્શન એટલે ઢગલો ફૂલ છે. એટલું બધું કલેક્શન આવ્યું છે, આમાં કંઈક દમ હશે ત્યારે આવ્યું છે ને ભાઈ. પ્યોર સમર માટેનું કોટન એકદમ જોરદાર ને એકદમ ઠંડુ લાગે ને એવું કપડું છે. આમ જો મારો ઢગલો થઈ ગયો, મને એમ લાગે આ ખૂટશે છે પહાડ થઈ જાય ભાઈ. એટલે આ બધું તમારા સપોર્ટ થી જ છે ગાઈસ. આવો નવો સપોર્ટ કરતા રહેજો, બરાબર? અને ઓપન કરીને પીસ તમને બતાવી દઉં છું. તો એ ઠલવી નાખ વિવેકભાઈ, કે નથી ઠલવવું ભેગું?
થલું થલું
હા તો ઠલવી નાખ, હાલ ત્યાં હું આમાં ઓપન કરી દઉં. હાલો, બધી ડિઝાઇન કોટન પેર છે ભાઈ, ટુ પીસ પેર આવવાની છે, બરાબર? જેમાં એમ થી M L X L double X L triple X L four X L four X L સુધી, મીડિયમ થી ફોર એક્સએલ ભાઈ.
triple X L.
અમુક ડિઝાઇનમાં કદાચ નહીં બી હોય, પણ આ ડિઝાઇનમાં મીડિયમ થી ફોર એક્સએલ સાઈઝ છે. તો આમ જો મોટી સાઈઝ જોતી હોય ને એમના માટે તો ભાઈ જેકપોટ છે. બધા બહુ દીદી આપણા કમ્પ્લેન કરતા હતા કે અમારી માટે કંઈક પ્લસ સાઈઝમાં લાવો ને. મેન વાત એ છે કે આ એકદમ રિઝનેબલ રેન્જનું કલેક્શન છે, જે તમને માર્કેટ કરતા સસ્તું અને ક્વોલિટીમાં કઈ ઘટે નહીં ને ભાઈ, એવું જોરદાર મળી જવાનું છે. જો આ આમ જો ફોર્મલ એકદમ મસ્ત પ્લાઝો ટાઈપનું પેન્ટ આવશે, બરાબર? કઈ ઘટવાની છે નહીં તમારી વસ્તુમાં. ત્યાર પછી એક આ બીજો પીસ ઓપન કરી, બધી જ પ્રિન્ટ ભાઈ જોરદાર આવી છે. તમને ના ગમે ને એનો આમાં ઓપ્શન જ નથી, કેમ કે તમારી પાસે એટલા બધા ઓપ્શન છે. આમાંથી એક તો તમને ગમે ને, બધે બધાના પીસના મોડેલિંગ પિક્ચર આવવાના છે આપણી ચેનલમાં, બરાબર? ઇન્સ્ટાગ્રામ અમારું જે પેજ છે એમાં નીચે અમારી ચેનલ આપેલી છે, નયા કલેક્શન દેખને કે લીએ જુડે, બરાબર? આ જો સ્લીવ્સ બી જોરદાર આવશે, એવું નથી કે કઈ ચીપ ક્વોલિટીની વસ્તુ આવશે ભાઈ, બધી જોરદાર વસ્તુ આવવાની છે. અને આમ જો એકદમ રિઝનેબલ પ્રાઇસમાં, આ પ્રાઇસમાં તમને આખું સુરત ફરી લો ને તો એ ક્યાંય મળવાનું નથી આવું કલેક્શન. અને સમરને સ્પેશિયલ ધ્યાનમાં રાખીને એકદમ કૂણું માખણ કપડું છે, ગરમી ન થાય એવું. અને આ આ મહત્વની વાત પીસ બતાવી દે પછી બતાવી દો, બરાબર? જો બધા કલર ઓપ્શન બી એટલા ફાઇન છે અને કપડું ભાઈ મસ્ત છે, બરાબર? હાલો એક પીસ આ ઓપન કરીને બતાવી દઉં. પ્રિન્ટ ભાઈ ફ્લાવર વાળી એક નંબર જોરદાર આવી છે વસ્તુ.
બરાબર? જો કાંઈ ઘટે નહીં. અને મેન તો ભાઈ આ કપડું છે ને એ જ તમને ગમી જવાનું છે. અત્યારે ગરમી બહુ છે, પણ આ કપડું પહેર્યું હોય ને તો તમને ગરમી ન થાય ને એવું જોરદાર કપડું છે. આમ બોડીને રિલેક્સ ફીલ થાય ને એવું મસ્ત કપડું છે. અને ડિઝાઇનની વાત કરું ને તો આ બધી પ્રિન્ટ એટલી જોરદાર છે, તમે જોવો પ્રિન્ટમાં કાંઈ ઘટે નહીં ને એવી જોરદાર પ્રિન્ટ છે, બરાબર? અને આ બધું કલેક્શનના તમારે ફોટા જોવા હોય ને તો આવી રીતે તો આપણું ઇન્સ્ટાગ્રામ આઈડી છે, બરાબર? શગુન ફેશન છે, ઝાંખી બ્યુટિક છે, બધી આઈડીમાં આવી રીતે અહીંયા નીચે જો લખેલું છે નયા કલેક્શન દેખને કે લીએ જુડે, એવું હિન્દીમાં લખેલું છે. એ લિંક ઉપર તમારે ક્લિક કરવાની. આવી રીતે ક્લિક કરશો ને એટલે આપણું આખું ગ્રુપ ખુલી જશે, જેમાં ડેઈલીની અમે અપડેટ બધી આપતા હોય. જો આમ અહીંયા બતાવો બધું, જો આવી રીતે બધું અપડેટ આવતું હોય. આ પેર આવી હતી તો એના બધા ફોટા કલર ઓપ્શન હોય એ તમને મળી જાય, બરાબર? પછી સાડી હોય, ક્રેપટોપ હોય કે પછી વેસ્ટર્નના કપડાં હોય, બધું તમને અપડેટ આમાં મળતું હોય. તો આમાં જોઈન ના ચાલે તો ખાસ કહું છું જોઈન થઈ જાય. તો આવી રીતે બધું કલેક્શન તમને ડિટેલ વાઇઝ મસ્ત જોવા મળી જવાના ફોટા. એટલે તમારે ઓર્ડર કરવામાં ઈઝી થાય. આમાંથી સ્ક્રીનશોટ લઈ સીધો અમારા નંબર પર શેર કરી દેવાનો. ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રીમાં તમારો પીસ, સિંગલ પીસ હશે ને તો એ તમારી ઘરે ફ્રી ડિલિવરીમાં તમને મળી જવાનો છે ગાઈસ. તો મોડું ના કરતા સબસ્ક્રાઇબ કરી દેજો અને ફટાફટથી ઓર્ડર કરવા મળજો. અને યાર અમારો સપોર્ટ કરજો. આમ જો પરસેવાનો પલ્લી ગયો છો વિડીયો બનાવવા માટે, હું ના બે ભાઈ ને કેમેરાવાળા ભાઈ, એટલે લાઈક કરતા રહેજો, શેર કરજો ને કલેક્શન કેવું લાગ્યું ને એ ખાસ કોમેન્ટ કરીને કહેજો. ને આ બધું તો આમ જો આ બધું પોસિબલ નથી કે તમને બધું હું બતાવી દઉં, એટલું જોરદાર કલેક્શન આવ્યું છે. ને જો આ લાસ્ટ ટાઈમ વાળી જૂની ડિઝાઇન પણ આમ જો રિપીટ થઈ ગઈ છે. પહેલી વાર આવી હતી ને તે તમે બધા એટલો સપોર્ટ કર્યો કે ખાલી થઈ ગઈ હતી, બરાબર? અને આ એક નવી ડિઝાઇન છે, એટલે આમાં રીસ્ટોક થઈ ગયો છે. કોઈને ઓર્ડર બુક કરાવવો હોય તો કરવી દેજો. ને આ જો જોરદાર નવી ડિઝાઇન આવી ગઈ છે, એકદમ મલકોટમ ટાઈપનું મસ્ત કપડું છે. અને આમ જો આમાં કટ રહેશે. અને શું છે, પ્લાઝો છે કે પેન્ટ છે ભાઈ? પેન્ટ આવશે એક નંબર, પીસમાં કઈ ઘટે નહીં ને એવું આમ તમારે રીચ લુક જોતો હોય ને તો આ પીસમાં મળી જવાનું છે તમને. આમ જો બોર્ડર ને બધું પ્રિન્ટ વાળું કામ છે અને લચકો કપડું છે, તો કપડું જોવાનું એકદમ મસ્ત કૂણું માખણ કપડું છે, તમને કાંઈ પીસમાં ઘટવાનું છે. અને નેકમાં જો ફિનિશિંગ વાળું સિમ્પલ કામ આપેલું છે, જેનાથી તમારો પીસ કંઈક છે ને યુનિક લાગશે. બાકી આ ઢગલો છે, આવું કલેક્શન તો ભાઈ આપણી પાસે આમ જો આખો રૂમ, આ સ્ટોક રૂમ ભર્યો છે અને આપણી આખી દુકાન ભરી છે. આ બાજુ જો, આ બાજુ તેને આખી આખી દુકાન ભરેલી છે. એટલે ફટાફટથી છે ને અમારી શોપ વિઝિટ કરી લેજો, અથવા તો સુરતની બહાર વાળા કસ્ટમર હોય, અમારા ફોલોવર્સ હોય તો તમે યાર અમારી બધી આઈડી એકવાર વિઝિટ કરી લેજો. એ અમારી લાઈવ શોપ જ છે. અને એ ન કર્યું હોય તો યુટ્યુબ ચેનલમાં ખાસ કહું છું, એક આ વિડીયો જ નહીં, અમે ડેઈલી રાત્રે નવ વાગે એક વિડીયો મૂકીએ છીએ. બધું કલેક્શન તમને ડિટેલથી બતાવવાની ટ્રાય કરીએ છીએ. સાડી હોય, ક્રેપટોપ હોય, પછી વેસ્ટર્ન વેરના કપડાં હોય, ટી શર્ટ હોય, પેન્ટ હોય, બધું તમને ડિટેલથી બતાવીએ છીએ. એકવાર અમારી યુટ્યુબ ચેનલ ઝાંખી બ્યુટી બધા વિડીયો એકવાર ડિટેલથી જોઈ લેજો, તો તમારા કામનું કંઈ થતું હોય ને તો તમને ઇઝીલી મળી જશે અને ફ્રોડ નહીં થાય. પણ ખાસ ધ્યાન રાખજો કે અમારા નંબર પર જ ઓર્ડર કરવાનો છે તમારે. અને અત્યારે અમે અમારી વેબસાઇટ લોન્ચ કરી દીધી છે સ્પેશિયલ સાડી માટે. અને જો તમારો સપોર્ટ એમાં અમને મળશે ને સારો, તો પછી અમે આ બધું કલેક્શન તમને વેબસાઇટ પર અવેલેબલ થઈ જાય ને એવી ટ્રાય કરશું ગાઈસ. તો સબસ્ક્રાઇબ કરી દેજો અને કલેક્શન કેવું લાગ્યું એ કોમેન્ટ બોક્સમાં જણાવજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.